તો ગાઈસ દેખો કેટલી ફૂલ પબ્લિક છે. ગાઈસ, રામાપીર રાનીપુરા ગામમાં કેટલી પબ્લિક છે જુઓ. એ ચકેડા વચ્ચે આવી ગયા. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે અમે જઈએ છીએ રાનીપુરા બીચ છે એટલે હું ને ગોપાલ અમે બે જણા જઈએ છીએ બાઇક લઈને. હવા ઓછી હતી આગલા ટાયરમાં એટલે હવા બવા ભરાઈ દીધી છે. તો ગાઈસ ચલો હવે રાનીપુરા જઈને vlog કન્ટિન્યુ કરીએ. હવે સાઈડ એફપીએસ પર વિડીયો એક એકદમ સ્મૂથ ઉતરે. આ જો આ રોડ કેવો જાય છે જો, વચ્ચે રહીને ના હાડા. તો ગાઈસ ફાઇનલી અમે રાનીપુરા ગામમાં આવી ગયા છે. તો ચલો હવે જઈએ દર્શન કરવા. મેળો ભરાય છે ને આજો. તો ગાઈસ ફાઇનલી રામાપીરના મંદિરે આવી ગયા છીએ અમે રાનીપુરા. ને પબ્લિક જુઓ તમે, ફૂલ પબ્લિક છે. અને આ દર્શન કરવાની લાઈન છે. લાઈન જો ને તો કેટલી બધી છે. હે ત્યાં શું દર્શન કરવા ઉભા છે. તો ગાઈસ આ છે રામાપીરનું મંદિર. હવે અમે જઈએ તો દર્શન કરવા. એટલે વચ્ચે ઉભા રહી જઈએ. તો ગાઈસ દેખો કેટલી ફૂલ પબ્લિક છે. તો ગાઈસ રામાપીર રાનીપુરા ગામમાં કેટલી પબ્લિક છે જુઓ. હવે આપણે દર્શન કરી લઈએ. રામાપીર જ નહીં દેખાતા. તો ગાઈસ ફાઇનલી રામાપીરના દર્શન કરવા આવી ગયા છે અમે. તો ગાઈસ ફાઇનલી દર્શન કરી લીધા છે અમે. હવે અમે જઈએ છીએ આ બાજુ. હવે ખબર નહીં આગળ શું છે, પણ હવે જઈએ ધીરે ધીરે. તો ગાઈસ ફાઇનલી અમે રાનીપુરા રામાપીરના મંદિરે દર્શન કરી લીધા છે, મેં, ગોપાલ અને અરુણ. હવે અમે જશું આગળ, હવે કંઈક બેસશું હવે શાંતિથી. અને અત્યારે તમે પબ્લિક જુઓ કેટલી બધી પબ્લિક છે અત્યારે હાલમાં, ખૂબ પબ્લિક છે.
આજે બીજ થઈ છે એટલે ફૂલ પબ્લિક છે. એટલે કઈ જઈએ હવે?
બાજુ આગળ પછી જવું પડે પાછું.
હા, તો ગાઈસ જુઓ, મંદિર તો અહીં છે પણ પબ્લિક તો છે કઈ સુધી છે. બધા લાઈનમાં દર્શન કરે છે, પણ અમે તો ઘૂસ મારી લીધી છે દર્શન કરતા કરતા.
વચ્ચે વચ્ચે.
તારા ઘૂસ મારી જ પડે ને, લાઈન તો જો છે કઈ છે, રાગ જ ના આવતો. તો ગાઈસ અહીં મેળો ભરાયો છે બસ. તો ગાઈસ અમે દર્શન કરી લીધા છે અને અત્યારે અમે હાલમાં અત્યારે રાનીપુરા પ્રાથમિક શાળા છે ત્યાં અમે ઊભા છીએ, હું, ગોપાલ, અરુણ, કારણ કે આપણા બે ત્રણ ફ્રેન્ડ આવે છે તો મુલાકાત કરાવીએ તમને. તો ગાઈસ ફાઇનલી દર્શન કરીને હવે અમે આ બાજુ જઈએ છીએ અહીં મંદિરે દર્શન કરવા માટે. અને અમારા ભાઈબંધ હરિપુરાથી સુન્યો ને ગવો આવી ગયા છે. તો ચલો હવે જઈએ દર્શન કરવા. જય શ્રી નાગેશ્વરી માતાજી, એનું મંદિર છે. લડો પાછો કોણ મરી ગયો? લેસર પડેલી લા કેમેરા પર એટલે. તો ગાઈસ દર્શન કરી લીધા છે, હવે અમે જશું હવે ઘર બાજુ. આ ગવો અને સુન્યો હવે કઈ ઘેર જવાના તમે?
હા, ત્યાં શું કરવાનું, ઘેર જ નહીં.
એવું. તો ગાઈસ ચલો હવે આપણે બી જશું ઘર બાજુ. હવે સુન્યો એ બૈરાન લઈને આવશે.
શૂન્ય આવવાનો હતો.
અરુણ કઈ ગયો લા?
અરુણ તે વાતો કરે
અરે કોની જોડે?
અરે પૂરા
આવું રિઝલ્ટ આવે ને તો vlog ઉતારવાની મજા આવે.
હવે કોનાલે કેવું
લા આઈફોન લા.
એ તો ચિંટુ દેખાય ને, વાદળ દેખાય.
હા દેખાય ને જો ને. તો અમારા ગૌતમભાઈ ટ્રેક્ટર રિવર્સ મારા છે, મારા ટોટિયા પણ ના ચડાવી દેતો.
હવે આપણે જઈએ.
હવે આપણે ઘેર હેડો. આજે સુને તો રજા હતી કે પાડી?
ના ના, રજા આવે.
મને તો રજા લઈ લીધેલી જવા માટે.
મારે રવિવારની રજા જ હોય.
કેવું છે? હા જઈને આયા.
આપણે બહુ કીચડ હોય તો પાછા અંદર નીકળી જાય.
હવ જેમાં એમ જ જતા રહીએ. માસી હતી એવું જ ચોમાસામાં. તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે ઊભા છીએ, હું, ગવો, અરુણ, સોનિયો, ગોપાલ. તો ગાઈસ હવે અમે ઘરે જવાની તૈયારી કરીએ છીએ, કારણ કે દર્શન બર્શન બધું થઈ ગયું છે.
હા બુડે
આ ગવાનું ટ્રેક્ટર બતાવ્યું લા, તું ચલાવીને આવ્યો બતાવ્યું ના. તો ગાઈસ હવે હરિપુરા ગામ વાળા બધા હવે ટ્રેક્ટરમાં બેસીને જશે હવે ઘરે.
આપણે જવું રહીએ પર
લડો, આ લોકોને અલવિદા કહી દઈએ તા.
તમે કઈ રીતે જાઓ?
હા, સમલાય રહીને
તો હેડો
મળીએ.
મળ્યા મળ્યા, ચાલ.
હેડો
તો અમારા સ્વસ્તિકભાઈને સપોર્ટ કરો.
Thank you. લે સુન્યા, મળ્યા મળ્યા.
ચાલ મળીએ. ચાલ આવો.
થાકી ગયા ફરી?
કેવું છે?
ચાલો, થાકી ગયા. ગાડી
આટલી મોટી છત્રી.
વરસાદ તો પડતો નહીં પણ પ્લાન નો હું ભૂલી ગયો પ્રવીણ. હા, અમારા અંગત નોકરી કરતેલો. ગવા આપણે જઈએ. લે ગવા, અમે જઈએ કે મળીએ. તો ગાઈસ હવે આપણે ઘર તરફ જઈએ. હવે ના અરુણના ઘરે જશું, પછી આપણા ઘરે. તો ગાઈસ અહીં રાણીપુરાનો મેળો ભરાયો છે. બીજ છે તો મેળો ભરાયો છે. હજુ તો પબ્લિક છે જ, થોડીક થોડીક છે, એટલી બધી નથી. અહીં શું બોલવાનું લા? તો ગાઈસ અત્યારે વાગ્યા છે એક વાગ્યા છે, તો બી પબ્લિક છે જ હજુ થોડીક થોડીક. તો ગાઈસ બાઈક આવી ગયા છીએ, હવે જશું ઘરે, અરુણના ઘરે જશું હવે. ના ગોપાલ બે જા, જવા દે. તો ગાઈસ ચલો હવે અરુણના ઘરે જઈને મળીએ. ચલો તો ગાઈસ અત્યારે પેટ્રોલ પંપે આવ્યા છીએ, અરુણ પેટ્રોલ ભરાવે છે. હા, તે મારા બ્લોગમાં પેલું મહાકાલી સાઉન્ડ વાળો વિડીયો છે, vlog ટ્રેક્ટરની ટ્રોલી વાળું, બસ એ એનો ડીજે
હા, હું જોયેલું હોય તો પેલું ફસાઈ ગયેલું છે ને
ફસાઈ ગયેલી. એ તો અરુણ ગામનું, એ ઘંટિયારનું છે, ફસાઈ નતું ગયું એ તો.
એ ઘંટા એ પેલું કશું કાઢી ગયેલું.
હા, એ તો નીકળતું નતું એટલે.
હા હા.
તો ગાઈસ ફાઇનલી અત્યારે અમે હરિપુરા ગામમાં આવી ગયા છીએ અને અત્યારે અમે જઈએ છીએ બરોડા. તો હું, ગવો, ધૂમો અને સુનિયો, અમે એટલા જણ જઈએ છીએ બરોડા. આઈ આવે છે જોડી જોડી વચ્ચે આવેલો. કોની ગાડી લા? ગાઈસ હરિપુરાથી નીકળી ગયા છે. આ વિનોદભાઈ નું ડીજે. હલા મહાકાલી સાઉન્ડ તો દેખાયો, તમે વચ્ચે આવી ગયા યાર. માર્કેટિંગ કરતો અમે તાર ડીજે, તું વચ્ચે આવી ગયો. તો ગાઈસ ધૂમો, ગવો, સુનિયો ને અરુણ, મેં અને ગોપાલ, અમે એટલા જણ જઈએ છીએ બરોડા. તો ચલો હવે આપણે બરોડા જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે આપણે હરિપુરાથી નીકળી ગયા છે અને ગાઈસ આપણે બરોડા એટલા માટે જવાનું છે કે આજે rathyatra છે, તો પ્રોગ્રામ જોવા જઈએ છીએ. તો ચલો જઈએ હવે ત્યાં. તો ગાઈસ અત્યારે અમે પેટ્રોલ ભરાવા ઉભા છે. અમે તો ભરાઈ લીધું અમારી ગાડીમાં, હવે ધૂમો પેટ્રોલ ભરાવે છે. અત્યારે અમે આટલા જણ છીએ અત્યારે હાલમાં.
સુન્યો, ગવો, ધુમો, અરુણ ને ગોપાલ.
तेरी याद सताए रात रात. How could you leave, leave, leave? दिन तेरे किट दा दा दा. How could you leave? दिन तेरे किट दा. How could you leave, leave?
તો ગાઈસ, ફાઇનલી અમે baroda પહોંચી ગયા છીએ rathyatra જોવા માટે. તો ગાઈસ, ચલો હવે જઈએ rathyatra જોવા માટે અને તમને પણ બતાવીએ. ચલો. તો ગાઈસ, આ છે rathyatra, baroda માં નીકળ્યું છે.
आवाज दूर दूर तक जाने।
તો ગાઈસ, આ રંગોળી જુઓ, રોડ પર કેવી પાડી છે મસ્ત. આ જુઓ, હજુ તો આગળ ચાલે જ છે રંગોળી પાડવાનું. તો ગાઈસ, ફાઇનલી અમે સુરસાગર આવી ગયા છે. આ શંકર ભગવાનની મૂર્તિ.
તો ચલો હવે જઈએ આગળ. તો ગાઈસ, આ ડ્રોન બહુ મોટો છે, વિડીયોમાં તો નાનો દેખાતો હશે તમને. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે સુરસાગર આવી ગયા છે. હું, સુનિયો, ગવો, ગોપાલ ને અમારે બીજા એક ભાઈ. તો ચલો હવે આપણે જઈએ. અરુણ અરુણ ને ધુમો બાઇક આપણી પાર્કિંગમાં મૂકવા ગયા છે. તો ચલો હવે એમની જોડે જઈએ હવે. તો ગાઈસ, ફાઇનલી સુરસાગરથી પાછા ફરીથી આ બાજુ આવી ગયા છીએ rathyatra જોવા માટે, ફરીથી પણ જોવા એમ. એ ચકેડા વચ્ચે આવી ગયા. કેવું કેવું એ કમ્પ્લીટ મારી બાજુ આવ્યો કેડું. તો ગાઈસ, રાજુ પટ્ટી સમોસા વાળાને ત્યાં અમે સમોસા લેવા આવ્યા છીએ નાસ્તો કરવા માટે. તો ગાઈસ, ફાઇનલી અરુણ, સુનિયો, ગોપાલ ને ગવો અમે સમોસા ખાવા ઉભા રહી ગયા છીએ. આ રહી દુકાન રાજુ પટ્ટી વાળાને ત્યાં. તો ગાઈસ, ચલો નાસ્તો કરી લઈએ હવે ખાવાના. તો ગાઈસ, અમે સમોસા ખાઈને હવે અમે નીકળીએ છીએ આગળ, બાઇક તરફ જઈએ છીએ હવે.
હજુ ફરવાનું નહીં આપડે.
ફરીએ ને હેડો તા. હું કઈ મારે કઈ ના જાય, મારી તો કેપેસિટી છે હજુ ચાલવાની. તો ગાઈસ, હા, હવે તો સમોસા ખાઈ લીધા છે ફર્સ્ટ ક્લાસ ચાઇનીઝ વાળા ત્રણ, સ્વાદિષ્ટ, યમી.
અમારી નહીં છે. રાજુભાઈ પટ્ટી વાળાના,
હા, રાજુભાઈ પટ્ટી વાળાના. હા, એટલે હવે ચલાશે હવે અમારાથી.
રાજુભાઈ નો પવાર આવી ગયો ને એટલે
તો ગાઈસ, ફાઇનલી જઈએ હવે આગળ. તો ગાઈસ, જો બરોડાની પબ્લિક પ્રસાદ લેવા પડાપડી કરે છે ગાઈસ. પતી ગયું એટલે પ્રસાદ વેચે છે, એટલે બધા પડાપડી કરે છે પ્રસાદ લેવા માટે. હે, અને અમે અહીં ઉભા છીએ અત્યારે
મોએ મોએ
સુરસાગરે. કેળું આવ્યું, હવે કેચ કરો લા, કેચ કરો, હાથ ઊંચા કરો. પેલી છોકરી એ ફ્રીમાં પ્રસાદ વેચાય છે ગાઈસ,
એટલે પરંપરા થાય છે.
પડામ પડી જાય છે. શું વાત છે, જાંબુ નો બી પ્રસાદ? શું જાંબુ તો આ રીતે લેવા પડે, પણ ના મજા આવેલા છો ને.
મફતિયો પ્રસાદ
તારે ગ્લાસ.
આમાં તો ગ્લાસમાં વેચાય છે ગાઈસ, ગ્લાસ વાળો પ્રસાદ છે. સાચી અને અવાજ બી નહીં કરતો. તો ગાઈસ, ફાઇનલી બરોડાથી અમે આવી ગયા છીએ હરિપુરા. ધુમાન ઘેર શૂન્ય આડો પડ્યો, ધુમો આર્યો, પલંગમાં બેઠા છીએ ગોપાલ અહીં.
પલંગમાં બેઠા છે.
અને ગાઈસ, આપણે અહીં આડા પડી રહ્યા છીએ, તો હવે ઘરે જઈને મળીએ. હવે ના, અરુણના ઘરે જશું હવે તો થોડી વારમાં.